ડભોઈ શહેરના મહુડી ભાગોળથી સુંદરકુવા સુધીની પાઇપલાઇનનું કામ લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેને કારણે આ વિસ્તારના હજારો નાગરિકોને પીવાના પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. એક તરફ નગરપાલિકા દ્વારા આ વિશાળ વસ્તીને પૂરતું પાણી પૂરું પાડવા માટે કોઈ નક્કર વ્યવસ્થા કરવામાં ન આવતા લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. નગરપાલિકાની ઉદાસીનતાને લઈને મહુડી ભાગોળ, માછીખાડા અને રેલવે ફાટક નજીકના વિસ્તારમાં હજારો પરિવારો પાણી માટે વલખા મારી રહ્યા છે. આટલી મોટી વસ્તી માટે નગરપાલિકા દ્વારા માત્ર એક જ પાણીનું ટેન્કર મોકલવામાં આવે છે. આ એક ટેન્કરથી પાણી ભરવા માટે સવારથી જ લોકોની લાંબી કતારો લાગે છે અને પાણી માટે ભારે ધક્કામુક્કી અને પડાપડી કરતા હોય છે. આ પડાપડી અને ધક્કામુક્કીને કારણે મહિલાઓ અને બાળકો સહિત અનેક લોકોને ઈજા પણ પહોંચતી હોય છે. ત્યારે નગરપાલિકાની આ બેદરકારી અને ઉદાસીનતા સ્થાનિકોના જીવને જોખમમાં મૂકી રહી છે. આ ઉપરાંત પાણીની સમસ્યાની સાથે સુંદરપુરા રોડનું કામ પણ અધૂરું હોવાથી લોકોની મુશ્કેલીઓ બમણી થઈ છે. આ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તો વારંવાર બંધ રહે છે, જેને કારણે લોકોને લાંબા અંતરનો ફેરો ફરવો પડે છે. સ્થાનિકોએ અનેકવાર આ અંગે રજૂઆત કરી છે, તેમ છતાં નગરપાલિકા કે સત્તાધીશો દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સુંદરપુરા રોડનું અધૂરું કામ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.